કોણ કહે છે કે પોલીસ ફક્ત કાયદો અને વ્યવસ્થા જ જાળવે છે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ વાહન ચાલકોની સગવડ માટે રોડ ઉપર પડેલા ખાડા પૂરવાની કામગીરી પણ કરે છે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ રાત્રિ દરમિયાન પોતાના વિસ્તારમાં પડેલ ખાડા પૂરવાની કામગીરી હાથ ધરી હતી અંકલેશ્વર શહેરના કેટલાક વિસ્તારોમાં ટ્રાફિક જામની સમસ્યા રોજિંદી કરવા છતાં હજુ પણ તંત્ર દ્વારા સુવ્યવસ્થિત ન કરવામાં આવતા રસ્તા પર પડેલ ખાડા અને બિસ્માર માર્ગમાં મેટલ વર્ક કરવામાં આવ્યું પરંતુ વરસાદને લઈ તે ધોવાઈ રહ્યું છે જ્યાં જ્યાં મસ મોટા ખાડા છે ત્યાંથી પસાર થવું વાહન ચાલકો માટે જોખમી બન્યું છે ત્યારે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ દ્વારા આ ખાડા પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ વિસ્તારમાં આવતા માવી ટર્નિંગથી લઈ વાલિયા ચોકલી સુધીનો માર્ગ અત્યંત બિસ્માર હાલતમાં છે જેને લઈ પીક અવર્સ દરમિયાન ટ્રાફિક જામની સમસ્યા સર્જાતી હોય છે વધુ પડતો ટ્રાફિક રસ્તા પર પડેલ ખાડાઓને લઈને સર્જાતો હોય છે આ સમસ્યાનું નિરાકરણ માટે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ દ્વારા માવી ટર્નિંગ પાસે ખાડા પૂરવાની કામગીરી ગતરોજ રાત્રિ દરમિયાન વાહન ચાલકોને અગવડ ન પડે તે રીતે હાથ ધરવામાં આવી હતી